રાજા પરીક્ષિત શુકદેવજીને કહે છે કે તમે મને કૃષ્ણની કથા એ સંભળાવો. શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહેવા લાગ્યા છે કે મહારાજ, આ કથાને તમે ચાર દિવસથી સતત સાંભળો છો. આજે કથાનો ચોથો દિવસ થયો અને છતાં તમે પાણી પીધું નથી. એટલે શુકદેવજી મહારાજે રાજા પરીક્ષિતને કહે છે કે હવે થોડીક વાર તમે કથામાંથી ઊભા થાવ, કંઈક ખાઈ લ્યો, કંઈક પી લ્યો. પણ રાજા પરીક્ષિત શુકદેવજીને કહેવા લાગ્યા છે કે ગુરુદેવ, તમે મારી ચિંતા ન કરો, હું કદાચ કાંઈ ખાવ નહીં, કાંઈ પીવું નહીં તો સાત દિવસ સુધી હું મરવાનો તો છું નહીં. સાત દિવસ સુધી મને કાંઈ નથી થવાનું. અને આમે ગુરુદેવ, હું તમારા મુખેથી ભાગવત કથાનું અમૃત પી રહ્યો છું, એટલે મને જરાય ભૂખ નથી, મને તરસ નથી. તમે કથાને ન અટકાવો, કથાને તમે ચાલુ રાખો. આટલા ભાવથી આપણે કથાને સાંભળીએ ને રાજા પરીક્ષિતની જેમ, તો સાત દિવસમાં જેમ રાજા પરીક્ષિતને મોક્ષ મળ્યો તો આપણને પણ મળે. પણ આપણે તો કેટલી કથાઓ સાંભળીએ છીએ, છતાંય આપણને હજી એમને એમ. ઘણા લોકોને આપણે એમ કહીએ ને કે જેવી રીતે રાજા પરીક્ષિતે કથા સાંભળી ને એમ કથા સાંભળો, એટલે લોકો એવું કહે કે પરીક્ષિતની વાહે તો કાળ પડ્યો તો, હરફ પડ્યો તો, એટલે એણે એમ કથાને સાંભળી, અમારે વાહે ક્યાં કાળ પડ્યો છે? પણ આટલા લોકો અહીંયા બેઠા છે, આમાંથી એક પણ વ્યક્તિ એવું કહી શકે કે અમારી વાહે કાળ નથી? એમ કાળ તો બધાયની પાછળ પડેલો જ છે, અને દરેકે સમય થાહે એટલે એક ના એક દિન જાવું જ પડશે. અને આપણી પરિસ્થિતિ તો રાજા પરીક્ષિત કરતાંય બહુ ખરાબ છે, કારણ કે રાજા પરીક્ષિતને તો મોતની જાણ થઈ ગઈ હતી કે સાત દિવસ સુધી મરવાનો નથી, હાથમાં દિવસે મરવાનો છે. આપણને તો એ પણ નથી ખબર કે આપણું મોત એક કેદી આવવાનું છે. એટલે આપણે તો રાજા પરીક્ષિત કરતાંય સાવધાન થઈને કથાને સાંભળવી જોઈએ. એટલા સાવધાન થઈને સાંભળવી જોઈએ કે બાજુમાં કોણ બેઠું ને એની આપણને ખબર ન હોવી જોઈએ. આટલું મન લગાવી અને કથાને સાંભળો તો આ કથા એ સાર્થક છે.
રાજા પરીક્ષિત કથા પ્રત્યે આવો ભાવ જોયું એટલે સુખદેવજી મહારાજ એ પરીક્ષિતને ધન્યવાદ દીધા છે કે ધન્ય છે તમને પરીક્ષિત, ભગવાનની પ્રતિ તમને આટલો ભાવ.